હેલો, ગુડ આફ્ટરનૂન સાહેબ.
બોલો ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. ગુડ આફ્ટરનૂન. પર્સનલ ડિટેલ નહીં બોલતા, બોલો શું કામ છે?
સારું સાહેબ, જે આ આપને મેં મહેસૂલ પંચનો જે જજમેન્ટ મોકલ્યો છે એમાં મહેસૂલ પંચે બી જે કલેક્ટર શ્રી ઓર્ડર આપેલો હતો એ એમણે માન્ય રાખ્યો અને કલેક્ટર શ્રી એ જે કૃષિ પંચને મામલતદારને રિમાન્ડ કર્યો કે તમે ફરીથી આનો નિકાલ કરો યોગ્ય રીતે, તો એમાં કોઈ અપડેટ જ નથી આવતું સાહેબ.
હમ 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 બરોબર છે. તો એને એક પ્રકારે હુકમનો અનાદર કહેવાય.
હા,
એટલે પાછો કૃષિ કૃષિ પંચ એટલે એસએસઆરડીમાં જે નવો હુકમ લઈ આવે કે ભાઈ આનું અમલીકરણ માટે ઓર્ડર કરો એમ, સમજાણું?
હા, એસએસઆરડી માં.
હા, એસએસઆરડી ને જ કહેવાય કે આનું અમલીકરણ થતું નથી, એટલે એ હુકમ કરશે કે આનું અમલીકરણ કરો એમ.
હા હા, બરોબર.
એ એક પ્રકારે
એટલે એસએસઆરડી એટલે આ સાહેબ ને મહેસૂલ પંચાયત ને સાહેબ,
મહેસૂલ પંચાયત, મહેસૂલ પંચાયત. હા,
મહેસૂલ પંચમાં ફરીથી આપણે અપીલ કરવાની થાય.
એ ખાદ સાદી અરજી જ કરવાની કે આ હુકમની અમલવારી થતી નથી તો યોગ્ય કરવા નમ્ર અરજ, પતી ગયું.
હા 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 હા, યોગ્ય કાર્યવાહી કરવા નમ્ર અરજ છે.
હા, અને જે કઈ આપણે નીચે કાર્યવાહી કરી હોય નકલો જોડી દેવાની હારે. નીચે મામલતદારને જે આપણે અપીલ અરજી કરી હોય ને એ બધી નકલો જોડી દેવાની સાથે.
એ સારું સારું. હા હા
એટલે
ને સાહેબ, આમાં આખું પ્રકરણ કેવું બન્યું કે નવી શરતની જમીન વેચાણ ખોટો દસ્તાવેજ બનાવીને વેચાણ થઈ, તો આપણા નિવાસી અધિક કલેક્ટર સાહેબના ધ્યાનમાં આવ્યું તો એમણે શ્રી સરકાર કરી નાખી.
હમ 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 બરોબર છે.
એમણે શ્રી સરકાર કરી નાખી તો પછી આ જે લોકોએ વેચાણની નોંધ પડાવેલી એમણે એક સર્વે નંબરના ત્રણ ભાગ પડાવ્યા ને પછી સરખે ભાગે વેચી લીધી.
હમ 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 હમ
તો પછી એ બી સાહેબના ધ્યાનમાં આવ્યું એટલે પછી એમના બી પછી ફરીથી એમને એ હા
આ બધી શ્રી સરકાર કરી હોય, શરત ભંગ થયો એટલે શ્રી સરકાર થાય.
અને આવું જ રીતે વેચણી કરી નાખી ને એ બી સાહેબે ગેરમાન્ય ઠેરવી છે.
હમ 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 બરોબર છે.
તો પછી આ જે સામાવાળા પક્ષો હતા એ આપણે એમાં ગયા, મહેસૂલ પંચમાં ગયા.
હમ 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 હમ
તો મહેસૂલ પંચે બી કીધું કે નિવાસી અધિક કલેક્ટર સાહેબ છે ઝીણવટભરી તપાસ કરીને આ જે એ કર્યું છે એટલે એમનો અનાદર કરી શકાય નહીં અને અમે આમનો ઓર્ડર માન્ય રાખીએ છીએ.
હમ હમ બરોબર છે.
તો પછી મામલતદારને કૃષિ પંચે કઈ કામ તો કરવું પડે ને એમના રિગાર્ડિંગ કઈ થોડું કઈ
હમ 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 હમ
એમાં શું થઈ શકે સાહેબ? હવે આમાં ગણો જ ના હકે.
જો કલેક્ટર સાહેબે હુકમ કર્યો હોય કે જમીન શ્રી સરકાર થવી અને કૃષિ પંચે એમ કીધું હોય કે ફરી અવલોકન કરવું, અને પછી જો કલેક્ટર એમ કહે કે ભાઈ આ તો શ્રી સરકારને પાત્ર જ છે એવો અભિપ્રાય આવે, તો તમારા માટે હાઈકોર્ટ સિવાય એકેય દ્વાર ખુલ્લા ન રહીએ.
હા હા હા, હમ હમ એવું છે સાહેબ.
હમ હમ
પણ જે આ મહેસૂલ પંચમાં એ છે ને, તો કે આજુબાજુના ગામડામાં કે પંચો દ્વારા ફરીથી કઈ કેસો માંગેલા ને એ રીતે કઈ વહેંચણી કરવાની હોય છે ને ફરી એ રીતે, એટલે બધું આ બધું મહેસૂલ પંચની જે પીડીએફમાં બધું આખું જે પ્રકરણ આ જે આઠ દસ વર્ષ પંદર વર્ષ જે ચાલ્યું ને એ બધું અંદર લખીને જ આપેલું છે.
હમ ઈ હમ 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 હવે તો આખું ડિટેલ્સથી વાંચ્યા વગર હું કઈ ન કહી શકું. જનરલ મેં માહિતી આપી દીધી તમને.
હા હા, એટલે ફરીથી એસએસઆરડી માં જઈને એની
હુકમની અમલવારી કરાવવાની.
હુકમની અમલવારી માટે એમ ત્યાં જવું પડે, સોલા અમદાવાદ.
હમ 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 હા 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 એ તો જે કોર્ટનો હુકમ હોય એ જ કોર્ટ પાસે જવું પડે ને, કોર્ટ જ છે.
એ બી કોર્ટ છે ને.
હમ
એ સારું તો સાહેબ, ને હું આના માટે હું હું અહીંયાથી ફ્રી થોડી ફ્રી થઈશ ને રજાનું સેટિંગ થાય તો મુલાકાતે જરૂર આવવાનો છું સાહેબ.
ભલે ભલે ભલે.
એ સારું સાહેબ, thank you, આભાર સાહેબ.
ઓકે, આવજો.